ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. હવે આપણે નવરાત્રિ આવે છે, સારા પર્વો બધું હોય છે ને આપણી ત્યાં તો નવચંડી તમે જોવા જઈએ તો નવચંડી માનીને જ ચાલો કે દર 5 દિવસે કે અઠવાડિયે કે 10 દિવસે સાંભળવામાં આવતું જ હોય કે આજે આની ઘરે નવચંડી છે કે ફલાણાની ઘરે નવચંડી છે. હવે મારા જેવા માણસો કે અમે એ પણ નોટિસ કર્યું છે કે જ્યારે જ્યારે પણ યજ્ઞ થતો હોય, જ્યારે જ્યારે પણ હવન કરવામાં આવતો હોય, આમ તો બધા બ્રહ્મદેવો જ હોય જે યજ્ઞ કરતા હોય, પણ ક્યારેક ક્યારેક યજમાનને પણ રુચિ હોય ને યજમાન જ્યારે યજ્ઞ કરવા બેસે ને ત્યારે એની પાછળ અમુક નિયમો હોય છે. અને એ નિયમોની અંદર હું વાત કરું છું તો આજે ખાસ કરીને હું તમને જે મુખ્ય નિયમ બતાવવાનો છું, જે અમે નોટિસ કર્યો છે, જે કદાચ કોઈનું બહુ ધ્યાન હોતું નથી, છતાં પણ હું આજે તમને કહું, ઘણીવાર બધા ભૂદેવો કહેતા પણ હોય છે કે તમે જ્યારે યજ્ઞમાં આહુતિ આપો ને ત્યારે આમ આપજો કે આમ આપજો, આ બધું કહેતા હોય છે. છતાં પણ ક્યારેક યજમાન ભૂલી જતા હોય, કદાચ ધ્યાનમાં ના રાખતા હોય. ઘણા યજમાન એવા હોય કે એમાં શું છે કે આમ કરીએ કે તેમ કરીએ, એમ ભગવાન તો ભાવના ભૂખ્યા, પણ એ બધું ત્યાં ચાલતું નથી. તો એ વિષય ઉપર આજે હું સત્સંગ કરાવીશ. જ્યારે પણ તમે યજ્ઞમાં આહુતિ આપો ત્યારે યજ્ઞમાં આહુતિ આપવા માટેની 3 વિશેષ મુદ્રાઓ છે, 3 મુદ્રાઓ છે. એ 3 મુદ્રાઓનો પ્રયોગ કેવી રીતે કરવો આજે એ વિશે આપણે સત્સંગ કરીશું. ને એની પાછળ તમે રહસ્ય તો જુઓ, ભગવાનની કૃપા જુઓ ને ભગવાનને આજે બધું બનાવેલું છે. ક્યારેક ક્યારેક વિચારીએ ને તો આપણું જે મગજ છે ને એ ત્યાં આગળ એક લિમિટમાં હોય, પણ ભગવાનની શક્તિની કોઈ લિમિટ નથી, અનંત છે. તો આજે આપણે ચલો વાત કરીએ એ વિષય ઉપર. હવે ધ્યાનથી સાંભળજો. પહેલું, જ્યારે યજ્ઞમાં આહુતિ આપવાની વાત આવે ત્યારે 3 મુદ્રાઓ હોય, મૃગી, હંસી અને સુકરી. હવે મૃગી મુદ્રા એટલે શું? મૃગ એટલે હરણી, મૃગી એટલે હરિણી. તો હવે એ કેવી રીતે થાય? તો ધ્યાનથી તમે જુઓ, આ પહેલા 5 આંગળા તમે ભેગા કરો, એમાં પહેલી આંગળી છૂટી કરો અને છેલ્લી આંગળી છૂટી કરો, આ થઈ ગઈ મૃગી મુદ્રા. હવે ધ્યાનથી સાંભળજો, જ્યારે યજ્ઞમાં આહુતિ આપવાની હોય ત્યારે આમ નહીં આપવાની. ઘણા લોકો ઊંધા હાથે આપે, ઊંધા હાથે નહીં આપવાની, છતાં હાથે. કેવી રીતે? આમ આપવાની હોય. તો હવે મૃગી મુદ્રા કેવી રીતે થઈ? તો મેં કીધું ને, 5 આંગળા ભેગા કરો, પહેલી આંગળી છૂટી કરો, છેલ્લી આંગળી છૂટી કરો, મૃગી મુદ્રા. હવે આ મૃગી કેમ કહે છે? હવે તમે ધ્યાનથી જોજો. હવે આ તમે જોશો તો આ થઈ ગઈ મૃગી મુદ્રા. તમે આમ જોશો ને તો આ હરણનું જે મોઢું હોય ને એવું દેખાશે, એટલે આને મૃગી મુદ્રા કહેવાય છે. તો મૃગી મુદ્રા હોય, મૃગી મુદ્રાથી યજ્ઞમાં આહુતિ આપવાથી દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને જે યજ્ઞ આપણે કરી રહ્યા છે ને એ યજ્ઞ સંપૂર્ણપણે સફળ થાય, જો આપણે મૃગી મુદ્રાથી આ રીતે છત હાથે આહુતિ આપીએ તો. ઘણા લોકો શું કરે, આમ આમ જ આમ ફેંકતા હોય, આ શું છે? આ રીતે સફળ ના થાય યજ્ઞ. બીજા નંબરમાં પાંચેય આંગળા ભેગા કરીને આમ ફેંકે કાં તો આમ ફેંકે, એ પણ સફળ ના થાય. આ નાની બાબતો લાગતી હોય પણ આ નાની બાબતો હોતી નથી.
સોય નાની દેખાય, સોય નાનકડી હોય, પણ એનું કામ છે ને એ સીવવાનું છે, આપણી આબરૂને બચાવવાનું છે. એટલે કહેવાનો અર્થ છે કે નાનકડી દેખાતી વસ્તુ કે નાનકડી આપણા મગજને લાગે કે આ નાનકડો વિષય, પણ એનું જે સ્વરૂપ હોય ને ઘણીવાર ગંભીર થતું હોય. એટલે આવી નાની નાની બાબતો ખાસ કરીને યજ્ઞમાં આહુતિ વખત ધ્યાન રાખવું. હવે આ તો મેં વાત કરી મૃગી મુદ્રા. હવે હંસી મુદ્રા, ફરીથી પાંચ આંગળા ભેગા કરો ને ખાલી એક જ આંગળી છૂટી કરો, ટચલી આંગળી. હવે આ થઈ ગઈ હંસી મુદ્રા. તમારે મૃગી મુદ્રામાં તમે આહુતિ આપી શકો ને હંસી મુદ્રામાં પણ આપી શકો. જેમ કે મૃગી મુદ્રામાં કહેલું છે કે માંગલિક કાર્ય હોય, હંસી મુદ્રા હોય તો પુષ્ટિ કાર્ય હોય, તુષ્ટિ કાર્ય પણ, પુષ્ટિ ને તુષ્ટિ બધું આવી જ જાય યજ્ઞમાં, એટલે એ કોઈ દોષ નહીં લાગે. કાં તો તમે મૃગી મુદ્રા, કાં તો તમે હંસી મુદ્રા. હંસી મુદ્રામાં ટચલી આંગળી બહાર કાઢવાની, મૃગી મુદ્રામાં પહેલીને ટચલી કાઢવાની. હવે આને હંસી મુદ્રા કેમ કહેવાય? તો હવે ધ્યાનથી જોજો, આ શું થઈ ગયું? હંસ જેવો આકાર થઈ ગયો, હંસનો મોઢું જેવું તમને દેખાશે, એટલે આને હંસી મુદ્રા કહેવાય. અને જ્યારે આહુતિ આપવી હોય ત્યારે આ રીતે આમ આપવાની હંસી મુદ્રા, આમ લેવાનું અને આમ આપવાનું, એટલે છેલ્લી આંગળી છૂટી. હવે એના પછી સુકરી મુદ્રા. હવે આ શું? સુકરી એટલે ભૂંડ, સુકર એટલે ભૂંડ કહેવાય છે સંસ્કૃતમાં. અને જ્યારે સુકરી મુદ્રા હોય ને ત્યારે પાંચેવ ચારે આંગળીને અંગૂઠો ભેગો હોય આમ, આ થઈ ગઈ સુકરી મુદ્રા. અને તમે આમ જોશો તો આ જો ભૂંડના મોઢા જેવો શેપ આકાર થઈ ગયો, એટલે આને સુકરી મુદ્રા કહે છે. તમે આમ જોશો તો આ પાંચેવ ભેગા આંગળી અંગૂઠો ભેગો થાય ત્યારે આ રીતે સુકરી મુદ્રા થાય. પણ આ મુદ્રાથી યજ્ઞ ક્યારે થાય આ તમે ધ્યાનથી અવશ્ય સાંભળજો. જ્યારે કોઈનું મૃત્યુ થયું હોય, કોઈના મૃત્યુની પાછળ જ્યારે એકાદશા એટલે 11મું, 12મું, 13મું આદિ થતું હોય, 12મા 13મામાં તો યજ્ઞનું પ્રાવધાન નથી, પણ 11મામાં યજ્ઞનું પ્રાવધાન છે, પ્રાયશ્ચિતનો યજ્ઞ આવે. જ્યારે 11માની અંદર કોઈના મરણની પાછળ યજ્ઞ કરવામાં આવે ત્યારે આ સુકરી ભૂંડ જેવી જે મુદ્રા હોય ને એનાથી ત્યાગ અથવા તો એનાથી પ્રાયશ્ચિતનો યજ્ઞ કરવામાં આવે છે. આમ લેવાનું ને આમ આહુતિ યજ્ઞમાં મૂકવાની. તો શુભ કાર્યમાં આ મુદ્રા શુભ કાર્યમાં ક્યારેય ચાલે નહીં, નહીં તો બહુ જ પાપ લાગે અને લોકો આ જ કરી રહ્યા હોય છે. એટલે તમે ધ્યાન રાખજો. આ એટલા માટે વિષય વિડીયો બનાવું છું કારણ કે હવે નવરાત્રીને બધા પર્વો આવે ત્યારે ઘણા લોકો જાતે પણ યજ્ઞ ઘરે કરતા હોય, પણ આવી નાનકડી બધી વસ્તુઓ હોય છે એનું ધ્યાન કે એનું જ્ઞાન લગભગ બહુ ઓછા લોકોને હોય છે. અને આજે મેં તમને કહ્યું એ આપણા શાસ્ત્રોમાં જ લખેલું છે, નારદ પુરાણ આદિમાં છે, યજ્ઞને સંબંધિત ગ્રંથોમાં છે, અગ્નિ પુરાણમાં છે, આ બધા પુરાણોમાં બધું મળી જશે. એટલે ફરીથી કહું, પાંચ આંગળા ભેગા કરો, પહેલી આંગળી છૂટી કરી, છેલ્લી આંગળી છૂટી કરી, આ થઈ ગઈ મૃગી મુદ્રા, એટલે હરણ જેવી આ રીતે આહુતિ આપવાની. પાંચ આંગળા ભેગા કરો, પછી છેલ્લી આંગળી છૂટી કરો, આ થઈ ગઈ હંસી મુદ્રા, હંસ જેવું મોઢું, પછી આહુતિ આપવાની. અને પાંચેય ભેગો કરો, ચાર આંગળીને અંગૂઠો ભેગો કરો, એટલે આ થઈ ગઈ સુકરી, ભૂંડના મુખ જેવી આકૃતિવાળી મુદ્રા.
સુકરી મુદ્રા, જે ખાલી કોઈના મૃત્યુમાં જ કે એવો કોઈ યજ્ઞ હોય અભિચારિક, એમાં જ આ મુદ્રા પ્રયોગ થાય છે, શુભ કર્મમાં થતો નથી. ધ્યાન રાખજો. શું તમને આ વિશે જ્ઞાન હતું? હતું તો ખૂબ જ સારી વસ્તુ છે, અને નહોતું તો હવે પછી જ્યારે જ્યારે પણ યજ્ઞ થતા હોય, યજ્ઞ કરતા હોય ત્યારે આ બધું ત્યાં અવશ્ય ધ્યાન રાખજો, જેથી કરીને કરેલા યજ્ઞની જે આહુતિ છે એ સાક્ષાત ભગવાન ગ્રહણ કરે, અને ભગવાન ગ્રહણ કરશે તો એનું ફળ તો મળશે જ, એમાં કોઈ સંદેહ રાખવો નહીં. તો આ હતો આજે મુદ્રાઓ વિશે સત્સંગ વિષયને વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.